કાર્યવાહી કરી. આમાં જો આવડો જોટા તો આપણે સેલમાં જ છે. હમણાં વ્યાજ જ છે. આ ઉડી ગયું. એક આ તો હાથમાં નહીં આવતું. જો બેઠા છે, ફૂલે ફૂલ ભરેલું હોય પાણી એમાં. અને અત્યારે છે રાત અને અત્યારે આપણે કબૂતર જો બે પીડા છે. હાલો ફેમિલી, કેમ છો મિત્રો? ખૂબ મજામાં છો અને મજામાં જ રહેવાનું. સ્વાગત છે આજે એક ફરી તો નવા વિડીયો સાથે. આજે આપણે તમને ખબર છે, તમને જોઈને ખબર પડી જશે, તો આપણે હાનના બે કબૂતર પૂરેલા છે અને આપણે જોડી લગાડવાના છે. આ બાજુ પૂરેલા છે અને આપણે આ બાજુ ફેરવી નાખશું અત્યારમાં. તો અત્યારમાં કેમ પૂરેલા છે એ તમને બતાડો. હાંજના પૂરેલા છે એ વિડીયો તમને આ ક્લિપ હું આગળ બતાવી દઈશ. તો હાનના આપણે જો કે પૂરેલા છે એ, કેમ કે દિવસે અત્યારે હાથમાં આવે ને એટલે હાનના પૂરી દીધા. તો એ વિડીયો તમે જોઈ લો કેવી રીતના આપણે હાંજે પૂરા એમ. તો મિત્રો, અત્યારે છે રાત અને અત્યારે આપણે કબૂતર જો બે પીડા છે, કેમ કે દિવસે પકડાય નહીં એટલે અત્યારે પકડી લીધા છે. આ બે જો, એક વ્હાઈટ છે ને એક બ્લેક છે. તો આનો આપણે જોડી લગાડવાની છે. તો દિવસે પકડાય નહીં એટલે આપણે અત્યારે રાતે પકડી લીધા છે. તો અત્યારે આપણે પૂરીને મૂકી દેવું, પછી સવારે એક ખાનામાં આપણે વ્યવસ્થિત પૂરી દેવું. મેં તમને કીધું પ્રમાણે જોડિયાની લગાડવાની છે. તો આને જો અત્યારે આપણે પકડી લીધા છે. અત્યારે રાત હોય એટલે પકડાય, બાકી દિવસે પકડાય નહીં. તો જો આ બે કબૂતર પકડ્યા છે અને આપણે નસલ બનાવવાની છે. તો કેવાના બચ્ચા છે એમ આપણે જોવું. તો વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહેજો. તો અત્યારે આપણે આને ખાનો પૂરી દઈએ, બાકી સવારે વ્યવસ્થિત પૂરશું. તો હાલો. તો મિત્રો, જો અત્યારે કુંડીમાં પાણી ખાલી થઈ ગયું છે, હાવ જરાય નથી એમાં. તો આપણે હવે પાણી ભરવા જઈએ છીએ ઠામડા લઈને. કુંડીમાં પણ લગભગ પાણી છે નહીં આજ, એટલે આપણે ડેમમાં ભરવા જવું જોઈએ. તો કુંડી તો ખાલી છે, કાંઈ ભરીને હમણાંથી આડે મોટી પણ. તો આપણે ડેમમાંથી ભરવા જવાનું છે. તો બિલ્લાભાઈના બેઠા છે. એને પણ પાણી પીવું છે, પણ કુંડીમાં છે નહીં, જો ખાલી છે આખી. પાણી પીવું છે એને પણ. તો આપણે જો આપણે ઠામડા લઈને આપણે અહીંયા બાજુમાં ડેમ છે, બાજુમાં ડેમ છે, ત્યાંથી ભરી આવી. તો હાલો જાય છીએ આપણે ડેમ. તો લગભગ અહીંયા આપણે ડેલ જ છે અહીંથી. તો જો આવડો આપણે ડેમ છે, તમને બતાવો. ડેમમાં પણ પાણી જો કે એટલું બધું છે નહીં, ખાલી થવાની તૈયારીમાં છે. થોડું ઘણું એ ગટર છે એટલે એમાં થોડુંક ભર્યું છે, બાકી ખાલી થવાના આરે છે. જુઓ આ ડેમ છે, ચોમાસે ફૂલે ફૂલ ભરેલું હોય પાણી એમાં, અને અત્યારે જુઓ ખાલી થઈ ગયો છે. આવી રીતના કંઈક ડેમ છે. તો આપણે પાણી અહીંથી ભરવાનું છે. જુઓ અહીં થોડુંક અંબાઈ એવું છે એટલે અહીંથી આપણે ભરી લઈએ. તો હાલો ફટાફટ ભરી લઈએ, પછી પાછા આપણે મળીએ. તો જો મિત્રો, કુંડી ભરાઈ ગઈ છે, ફૂલ સાફ કરીને ભરી દીધી છે અત્યારે. તો આવડો ક્યાં આપણે એક જોયું છે કે ડોલ પડી છે, ઓલો આપણે ભરી છે. તો જો મિત્રો, આમાં આપણે કબૂતર છે પૂરેલ હાન, તમને બતાવી દઉં. એ બેઠા છે. તો આને આપણે બીજી એક જગ્યાએ સેટલ કરવાનું છે. એક બચ્ચું પણ છે આમાં પૂરેલું, આપણે થોડુંક બીમાર કન્ડિશનમાં હતું એટલે. એ પહેલાં તો આપણે આમાં જંગલી બચ્ચા બેઠા છે, એની આપણે કંઈક કાર્યવાહી કરી.
આ તો બે ઉડશે નહીં એવું પણ લાગે છે. તો અહીંયા જો આપણે અહીં કેવી કાર્યવાહી કરી છે, જોવા જાય જ્યું ને બહુ ઉડે છે, કાલે ઉડે છે આપણે. પછી અહીંયા પછી એક આ તો હાથમાં નહીં આવતું. ગયા આમાં એક છે, પણ આ કઈ ઉડે એમ લાગતું નહીં મને. જો આગળ જાને ઉડાડીએ આપણે કોશિશ કરીએ તો આ ઉડી ગયું. તો મિત્રો આમાં જો ઈંડા મૂકી દીધેલા છે પાછા, મસ્ત મજાનો માળો બનાવીને. જો કેવી રીતનો માળો બનાવેલો છે જો તમે, જો બે ઈંડા છે. તો મિત્રો અત્યારે ઓલી બાજુ તો ફૂલ છે એટલે આપણે એ બાજુ તો કાંઈ ના લીધું. તો આ બાજુ ને આ બાજુ આપણે એક ખાનું છે આવડે, એમાં બારી આપણે ગોઠવી દીધી છે. તો આપણે આમાં રાખી, તો આમાં છે આપણે પૂરેલા, એમાંથી આપણે આમાં લઈ લેવું. આમાં બાણી ગોઠવી દીધી છે, તો આમાંથી હવે કાંઈ નીકળશે નહીં. એટલે ઓલી બાજુ સુધી ફૂલ છે એટલે એ બાજુ કાંઈ મેળ આવશે નહીં. તો થોડાક કોક લઈ જાય પછી આપણે એકાદો બે જોટા ખાલી થઈ જાય એટલે પછી એ બાજુ આપણે લઈ લેવું. ત્યાં સુધી આપણે અત્યારે આમાં રાખીએ, તો એ બાજુ ખાલી થાય પછી એ બાજુ મેળ આવશે, ત્યાં સુધી એ બાજુ આપણે નહીં જાય, ત્યાં સુધી આપણે આમાં નાખી દઈએ. જે આવડો ખોખું છે એમાં. તો અત્યારે તો હાલ આમાં પૂરેલા છે. જો બચ્ચું છે અને ઢીબે છે ઓલું. તો મિત્રો આપણે આ બારી ખોલીને આમાં સેટલ કરી દઈએ. તો આ બારીને આપણે ખોલી નાખીએ, અહીંથી તેથી ખુલે એમ છે. તો જો આ પછી અહીંથી આપણે આંકડિયા નાખેલા હતા આવડા. જો મિત્રો આમાં બેઠા છે કબૂતર, તો આમાંથી આપણે પકડીને ઓલામાં આપણે સેટલ કરીને બતાવીએ હમણાં. આપણાને હવે એક તો નાખી દીધું છે આમાં, તો બીજું આવડું છે એ કાળું એ પણ નાખી દઈએ. તો આને આવી રીતના એક ખોલીને હમણાં યાદ જ એ પાછા પકડાય નહીં ને એ વાંધો પડે, બાકી વાંધો જ નહોતો બીજો. તો આને આપણે પેક કરી દઈએ આવી રીતની. જો આમાં એક બચ્ચું છે, હવે એ ઉડવાની તૈયારીમાં છે એટલે મને લાગશે નીચે પડશે. તો બિલ્લાભાઈ આપણે છે એ એનું સેટલમેન્ટ વીખી નાખીએ એટલે આપણે એને પકડીને અત્યારે આપણે એક ખાનામાં લઈ લઈશું. પહેલાં આપણે જે કર્યું છે આવી રીતે. જો આમાં એક બચ્ચું છે ઓલરેડી, એક નાખી દીધું. ઓલી બાજુ છે થોડાક, પણ એ હવે જોઈ નાખો કે નહીં નાખો એમ આમાં. જો આ જો બાકી આને બહાર જવાની કોશિશ કરે છે. જો બ્લેક પિંગી એ ઓલી બાજુ ખૂણેલી જગ્યા ગોતે છે બહાર નીકળવા માટે.
તો જો આપણે જોડી લગાડવાની છે કઈ રીતની. તો બધા કબૂતર ઉડી ગયા છે, કેમ કે કંઈક બોયલું છે એટલે ઉડી ગયા છે, કંઈક એને હલચલ લાગી એટલે. આમાં આપણે થોડુંક દાણા પાણીની વ્યવસ્થા પણ કરવી જોઈએ, એ પણ હમણાં કરી દઈશ. બાકી બચ્ચા આમાં પૂરેલા છે. તો મિત્રો, જો આ કબૂતરના પગમાં દોરો હતો ઘૂસવાણો, લાટ દીધો તે આવડો કાઢ્યો છે. જો હમણાં બે પગમાં હતો ઘૂસવાણો, કેવા પગ થઈ ગયા, જો મેન મેન કાઢ્યો છે. પગની હાલત બગડી ગઈ છે. હા, તો ઉડાડી દઈએ ને આપણે, ઉડાડી જા જાય જીવ. તો મિત્રો, તો આપણે આમાં કબૂતર બે પૂરેલા હતા, એમાંથી એક છે ને તે એક વી ગયું છે, એટલે આમાં સાઈડમાં વી આવ્યું છે. ક્યાંથી વી આવ્યું એ કાંઈ ખબર ન પડી હોય, પણ અહીંયા વી આવ્યું છે તો પાછું આપણે નાખવું જોઈએ ને. તો એને ખોલીને ફટાફટ પાછો આમાં નાખી દઈએ, કારણ કે આમાં વી આવ્યું છે. જરૂર બેઠું છે ને મિત્રો. આમાં જો છે બે કબૂતરના આપણે બચ્ચા, અને આમાં આપણે નાખી દીધું કબૂતર પાછું. જો ક્યાંથી વ્યૂ જાય ખબર ન પડે, ઉપરથી મને લાગે વ્યૂ જતું છે. અહીંથી કંઈકથી અહીંથી વ્યૂ આવતું છે એવું મને લાગે છે, બાકી હવે વધારે કંઈ ખબર નહીં. જો તો મિત્રો, આમાં તો જંગલી પાછા વી આવશે બચ્ચા બે બે. મિત્રો, તો આમાં છે ઈંડા. ચલો ચલો દેખને દો. જો તો આમાં આપણે જોઈએ તો આમાં હતા એક જ છે. હવે પાંખ બહુ વાગે છે. જો તો મિત્રો, જો અત્યારે હાંજ પડી ગઈ છે ને જે કબૂતર જો ઉપર કેટલા બધા બેસી ગયા અને કેટલા બોલે છે, બાધે છે ને. જો જંગલી અહીંયા ઉપર બી એવું લાગે આજ તો. અહીં જો હંધઈ આ બચ્ચું બેઠું છે, આ સેમ ટુ સેમ બે કોપી છે. આપણે ઘણી વાર મેં તમને કીધું, અહીંયા જરૂર એક આવડો એની જેવું સેમ કોપી છે. બાકી ઓલું બાજુ બેઠું એની જેવું ને આ તો બાધે બે દે એને બે દે બે દે. અત્યારમાં હાંજ પડી ગઈ છે. આમાં જો એક બેઠું છે, આમાં એક ને એક ઈંડું છે ક્યાં જંગલીનું. બાકી જો આમાં બે બચ્ચા બેઠા છે બ્લેકમાં, આને તો પાછા મોજા હોય એવું લાગે છે. જો ઓલી બાજુનું છે ને, જો મોજા છે પણ એટલા બધા નથી. પગના જે નોર હોય છે ત્યાં સુધી છે. આ કબૂતર છે બાકી એનું આવડો એનું બીજું કબૂતર છે, જો ગયું ઓલી બાજુ. જો બાકી આમાં પણ કબૂતર અત્યારે બેસી ગયા છે. ઓલી બાજુ એક બેઠું છે. ઈંડું એક મૂકી દીધું છે. જો આમાં ઈંડું છે નીચે એક, આજમાં તો મૂકી દીધું છે. જો મૂક્યું લાગે છે થોડી વાર પહેલાં, બપોર કરીને મૂક્યું છે, મને એવું લાગે છે સવારમાં નહોતું એટલે કહું. જો બાકી કબૂતર બેઠા છે, એક બચ્ચું છે પાછળ. અને આમાં જો આવડો જોટા તો આપણે સેલમાં જ છે, સેલ કરવાના. આમાં પણ ઈંડું હોય એવું મને લાગ્યું છે. આમ મિત્રો જરૂર આમાં પણ એક ઈંડું છે અને આમાં જો બચ્ચું છે, આ થોડુંક લાલ ડોકી થાય છે આની. તો એનું બીજું કબૂતર પણ પાછળ બેઠું છે. જો બે કબૂતર બેઠા છે. અને આમાં ઈંડા હોય તો કહેવાય. હવે આમાંય છે, જો અંદરમાં એકારે મૂક્યા છે ત્રણ, એક આમાં, આમાં ને આમાં, ત્રણ ઈંડા છે. બાકી આમાં કંઈ છે નહીં. આમાં કદાચ છે, તો આમાં છે. અંદરમાં અત્યારે ઈંડા મૂકી દીધા છે અત્યારે આજના. આમાં બે બચ્ચું બેઠું છે એક અને આમાં બે બચ્ચા છે નાના. જો તો મિત્રો બસ આજના વિડીયોમાં એટલું જ. તો વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટમાં જણાવી દેજો. બાકી ચેનલ પર ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. તો મળશું કાલે એક નવા વિડીયો સાથે. તો ચેનલ પર ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇક પણ કરી દેજો. તો હાલો કમેન્ટ કરી નાખો, હાલો ફટાફટ, પછી આપણે વિડીયોને પોસ્ટ કરી દઈએ. અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. સાદું મંત્ર ચાહે તો તમે સબસ્ક્રાઈબ કરશો ને તકમરિયા ઉડે, નવીન જાદુ છે આપણે, તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું કાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.